હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ આઈ ખેડૂત પોર્ટલમાં ખેત ઓજાર માટે સબસિડી જાહેર કરવામાં આવી છે, જે ગુજરાત સરકાર તરફથી છે. તો એના વિશે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, કેવી રીતે અને ક્યાં ફોર્મ ભરવાનું સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, તેમજ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. જણાવી દઉં કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા અમે નવા વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન આપણને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં બ્રાઉઝર ખોલી લેવાનું છે. મેં અહીંયા મારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું છે. ત્યાર પછી હું સર્ચના બટન ઉપર ક્લિક કરીશ, ત્યાં કણે લખવાનું છે I khedut. તો હું અહીંયા I khedut પર ક્લિક કરું છું લખી. ત્યાર પછી તમે જુઓ નીચે જોશો મિત્રો, તમને ન લખેલું દેખાશે પહેલી લિંક I khedut portal. ત્યાર પછી આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ દર્શક મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તેમાં નોખી નોખી યોજનાઓ આપેલી છે. ખેતીવાડીની યોજના, પશુપાલન યોજના, બાગાયતી યોજના તેમજ મત્સ્યપાલનની યોજના. તો આપણે આજે વાત કરવાના છે ખેતીવાડીની યોજના વિશે. તો અહીંયા આપણે ખેતીવાડીની યોજના સામે ક્લિક કરવાનું બટન આપેલું છે, તેના ઉપર હું ક્લિક કરીશ. તો દર્શક મિત્રો, જોઈ શકો છો તમે ખેતીવાડીની યોજના વિશે નીચે તમે જે જે સરકાર તરફથી યોજનાઓ બહાર પાડવામાં આવી છે ઘટકો, તેનું લિસ્ટ અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સૌપ્રથમ પહેલું ઘટક છે અન્ય ઓજાર અથવા સાધનો. ત્યાર પછી બીજું ઘટક છે એગ્રો સર્વિસ પ્રોવાઇડર યુનિટ. ત્યાર પછી combined harvester, cultivator, ground drilling, chaff cutter, electric મોટરથી ચાલતું ચાફ કટર તેમજ ચાફ કટર ટ્રેક્ટરથી ચાલતું ચાફ કટર. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ટ્રેક્ટર ઓપરેટર સ્પ્રે, જે ટ્રેક્ટરથી તમે ખેતરમાં સ્પ્રે દવા છાંટી શકો તેના વાત કરી છે. ત્યાર પછી વાત કરીએ તો તાડપત્રી છે, પે પેડી ટ્રાન્સપ્લાન્ટર તેમજ પ્લાવ તમામ પ્રકારના, પ્લાન્ટર અન્ય પ્રકારના, પશુ સંચાલિત વાવણીઓ. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો power tiller, power thresher, potato digger, potato planter, post harvester સાધનો, post hole drilling, farm machinery bank દસ લાખ સુધીના, ફાર્મ મશીનરી બેંક પચીસ લાખ સુધીની. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો બ્રશ કટર, બેલર, માનવ સંચાલિત sign, right of self propelled multi tool bar. આમ નોખા નોખા દર્શક મિત્રો ઘણા ઘટકો આપેલા છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ટોટલ આડત્રીસ ઘટકો આપેલા છે. ત્યાર પછી નીચે વાત કરીએ તો મિત્રો ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા નાણાકીય સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે. તો સોલાર પાવર યુનિટ કીટ છે. ત્યાર પછી પાક સંરક્ષણના ઘટકો, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત તેમજ મિલેટ ડેવલપમેન્ટ યોજના તેમજ શેરડીના પાકમાં વાવેતર પર સહાય, સિંચાઈ સુવિધા માટે ઘટકો. એમાં એક પહેલા નંબરે છે પંપ સેટ, જે આપણે સબમર્સિબલ પંપ છે, કૂવામાંથી પાણી ખેતમાં પિયત કરવા માટે તેની વાત કરવામાં આવી છે. ત્યાર પછી બીજા નંબરે છે વોટર કેટરિંગ પાઇપલાઇન, જે આપણે પીવીસી પાઇપલાઇન ખેતરોમાં નાખીએ તો એની યોજના છે. તો દર્શક મિત્રો આમ તમે જોઈ શકો છો આડત્રીસ ટોટલ નોખી નોખી યોજનાઓ ખેતીવાડીના સાધનો માટે મળવાપાત્ર છે. અને આ યોજના દર્શક મિત્રો આજથી શરૂ કરવામાં આવી છે, જે ગુજરાત સરકાર તરફથી એકવીસ નવ બે હજાર ચોવીસથી સાડા દસ વાગ્યાથી તમે ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તો દર્શક મિત્રો, જે પણ કોઈ ભાઈઓને આ યોજનાનો લાભ લેવો હોય તે I khedut portal ઉપર ઓનલાઈન ફોર્મ ભરી શકશે. તો તમને વિડીયો કેવો લાગ્યો દર્શક મિત્રો, કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો. ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.